નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ રિટાયરમેન્ટ એજ, સરકારી કર્મચારીઓ માટે એક મહત્વની અપડેટ સામે આવી છે, જેની લાંબા સમયથી કર્મચારીઓ માંગ પણ કરી રહ્યા છે. તેનો આખરે નિર્ણય લેવામાં આવી રહ્યો છે. સરકારી કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદા વધારવામાં આવશે કે નહીં તે વિષય પર કેન્દ્રએ આજે માહિતી આપી છે. વિગતવાર જોઈએ તો સરકારી કર્મચારીઓના એજ લિમિટને લઈને કેન્દ્રીય કર્મચારી રાજ્યમંત્રી જીતેન્દ્ર સિંહે બુધવારના રોજ, એટલે કે આજે, લોકસભામાં માહિતી આપી હતી કે સરકાર તેના કર્મચારીઓની નિવૃત્તિ વયમાં ફેરફાર કરવાના કોઈ પ્રસ્તાવ પર વિચાર કરી રહી નથી. લેખિત જવાબમાં સિંહે સ્પષ્ટતા પણ કરી છે કે કર્મચારીઓની નિવૃત્તિથી જે જગ્યાઓ ખાલી પડશે તેને ખતમ કરવાની કોઈ નીતિ નથી અને આવા કોઈ પણ પગલાં અંગેની અટકળોને તેમણે ફગાવી દીધી હતી. વધુમાં તેમણે સરકારી કર્મચારીઓની નિવૃત્તિ વયમાં ફેરફાર કરવાનો કોઈ પ્રસ્તાવ સરકારના વિચારણા હેઠળ નથી તેવું જણાવવામાં આવ્યું છે. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે શું કોઈ સરકારી કર્મચારી સંઘ કે સંગઠનોએ નિવૃત્તિ વયમાં ફેરફારની માંગ કરી છે, ત્યારે સિંહે દ્વારા જવાબ આપ્યો હતો કે નેશનલ કાઉન્સિલ જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરીના સ્ટાફ તરફથી કોઈ ઔપચારિક દરખાસ્ત આપવામાં આવી નથી. કેન્દ્ર અને રાજ્ય સરકારોમાં નિવૃત્તિ વયમાં અસમાનતાના પ્રશ્ન અંગે સિંહે કહ્યું કે કેન્દ્ર આવા ડેટા જાળવતું નથી, કારણ કે આ મામલો રાજ્યની યાદી હેઠળ આવે છે. વિષય વસ્તુ રાજ્ય યાદીમાં આવે છે, તેથી સરકારમાં આવો કોઈ ડેટા કેન્દ્રીય રીતે જાળવવામાં આવતો નથી. તેમનું આ નિવેદન જાહેર ક્ષેત્રમાં નિવૃત્તિ વયમાં સંબંધિત ફેરફારો અંગે વારંવાર થતી અટકળો વચ્ચે આવ્યું છે. મોટાભાગના કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે વર્તમાન નિવૃત્તિ વય સાહીઠ વર્ષ છે, જ્યારે શિક્ષણ અને વૈજ્ઞાનિક સંશોધન જેવા ચોક્કસ ક્ષેત્રોના કર્મચારીઓની નિવૃત્તિ વય અલગ અલગ હોઈ શકે છે, જે પાસઠ વર્ષ સુધી લંબાઈ શકાય છે. ધન્યવાદ.